હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. મિત્રો, મેષ રાશિ માટે સૌથી મોટી ચકાવનારી ભવિષ્યવાણીઓના સંકેત, જે તમારું જીવન સીધી રેખામાં નહીં, પરંતુ એક સાહસિક અને નિર્ણાયક વળાંક પર પ્રવેશ કરવાનું છે. અત્યાર સુધી જે બેચેની, જે ભીતરનું દબાણ અને જે વારંવાર મનમાં ઉઠતો પ્રશ્ન કે આખરે હાલાત ક્યારે બદલાશે, વસંત પંચમી એ જ પ્રશ્નનો ઉત્તર છે. જેવી રીતે મૌની અમાવસ્યાની તિથિને લઈને અઢાર અને ઓગણીસ જાન્યુઆરી વચ્ચે ભ્રમ બનેલો રહ્યો, ઠીક તેવી જ રીતે પાછલા સમયથી તમારું જીવન પણ અધૂરા નિર્ણયો અને અટકેલી દિશાની વચ્ચે અટવાયેલું હતું. આગળ વધવાની ઈચ્છા હતી, પરંતુ યોગ્ય ક્ષણની રાહ હતી. હવે નહીં. વસંત પંચમી મેષ રાશિ માટે સ્પષ્ટ સંકેત છે, હવે રોકાવાનો સમય સમાપ્ત થઈ ચૂક્યો છે. મંગળ પ્રધાન મેષ રાશિ માટે આ દિવસ સાધારણ ન હોઈ શકે. આ એ સમય છે જ્યારે બ્રહ્માંડ તમારી ઊર્જા, તમારું સાહસ અને તમારી ઓળખ ત્રણેયને એક સાથે સક્રિય કરવાનું છે. આ દિવસે ગ્રહોની સ્થિતિ કંઈક એવી બની રહી છે જે વારંવાર નથી બનતી. મકર રાશિમાં એકસાથે ચાર પ્રભાવશાળી ગ્રહ બુધ, શુક્ર, સૂર્ય અને મંગળ એકત્ર થઈને એવા યોગ બનાવી રહ્યા છે જેમાં દિશા બદલવાની તાકાત હોય છે. સૂર્ય અને બુધની યુતિથી બની રહ્યો છે બુધાદિત્ય યોગ, બુધ અને શુક્રની સંગતિથી બની રહ્યો છે લક્ષ્મી નારાયણ યોગ, મંગળ પોતાની ઉચ્ચ સ્થિતિમાં હોઈને રૂચક યોગની શક્તિ આપી રહ્યો છે. ચંદ્ર અને ગુરુના પ્રભાવથી ગજકેસરી યોગ સક્રિય છે અને આ બધાની વચ્ચે બની રહ્યો છે શિવયોગ, જે પરિવર્તનને સ્થાયિત્વ આપે છે. આટલા શક્તિશાળી યોગોનું એકસાથે બનવું કોઈ ચેતવણી નહીં, પરંતુ એક સ્પષ્ટ ઘોષણા છે. આ એ જ સમય હોય છે જ્યારે છુપાયેલા સત્ય સામે આવે છે, અટકેલા નિર્ણયો ટાળી શકાતા નથી અને જે રસ્તાઓથી તમે બચતા રહ્યા, પરિસ્થિતિઓ પોતે તમને ત્યાં જ પહોંચાડી દે છે. વસંત પંચમીના ઠીક બાદ મેષ રાશિના જીવનમાં નવ મોટી ઘટનાઓની શૃંખલા શરૂ થશે. આ ઘટનાઓ સાધારણ નહીં હોય. અમુક ઘટનાઓ તમારી વિચારસરણીને બદલી નાખશે, અમુક તમારી પ્રાથમિકતાઓને હચમચાવી દેશે અને અમુક સંબંધો કે ભૂમિકાઓ ચૂપચાપ પોતાની જગ્યા છોડવા લાગશે. જે વાતો અત્યાર સુધી પડદા પાછળ હતી તે ધીરે ધીરે સ્પષ્ટ થવા લાગશે અને જે ભ્રમ લાંબા સમયથી બનેલો હતો તે પોતાની મેળે તૂટી જશે. આ સમય વધારે બોલવાનો નથી, આ સમય સંકેતોને સમજવાનો છે, કારણ કે વસંત પંચમી પર બનેલો આ મહાસંયોગ મેષ રાશિ માટે એવું ભવિષ્ય સક્રિય કરી રહ્યો છે જેને હવે નજરઅંદાજ કરવું અને ટાળવું બંને જ સંભવ નથી. પહેલી મોટી ઘટના, વસંત પંચમી બાદ જીવનમાં નિર્ણાયક વળાંક. મેષ રાશિવાળાઓ, વસંત પંચમી બાદ તમારા જીવનમાં જે પહેલી અને સૌથી પ્રભાવશાળી ઘટના ઘટશે તે અચાનક દેખાઈ શકે છે, પરંતુ તે કોઈપણ રીતે આકસ્મિક નહીં હોય.
આ એ જ વળાંક છે જેના સંકેત તમને લાંબા સમયથી મળી રહ્યા હતા, વારંવાર અલગ અલગ રૂપોમાં. પરંતુ તમારી આદત રહી છે દરેક વસ્તુનું વિશ્લેષણ કરતા કરતા નિર્ણય ટાળવાની. હવે વસંત પંચમી પર સક્રિય થયેલા બુધાદિત્ય યોગ અને લક્ષ્મી નારાયણ યોગ તમારી નિર્ણય શક્તિને જાગૃત કરી દેશે. હવે થોડું વધારે વિચારી લઈએ, અત્યારે સાચો સમય નથી અથવા બધું પોતાની મેળે ઠીક થઈ જશે જેવી વિચારસરણી કામ નહીં આવે. આ પહેલી ઘટના તમારા જીવનના કોઈ એક ક્ષેત્રમાં સ્પષ્ટ નિર્ણય માંગે છે. પછી ભલે તે કરિયર હોય, કોઈ બેહદ અંગત સંબંધ હોય કે તમારી સામાજિક અને વ્યક્તિગત ઓળખ. જે અસંતુલન લાંબા સમયથી તમારી માનસિક ઉર્જાને ખાઈ રહ્યું હતું અને તમને અંદરથી થકવી રહ્યું હતું, તેનો અંત કે મોટું રૂપાંતરણ આ જ ઘટનાની સાથે શરૂ થશે. શરૂઆતમાં તમને લાગશે કે હાલાત તમારા નિયંત્રણની બહાર છે, પરંતુ બહુ જલ્દી તમને એ સમજાશે કે આ વળાંક તમને પાડવા નહીં, પરંતુ એ રસ્તા પર લઈ જવા આવ્યો છે જ્યાં સુધી પહોંચવાની ઈચ્છા તો હતી પણ સાહસની કમી હતી. આ પહેલી ઘટના સાફ સંકેત આપે છે. હવે મેષ રાશિનું જીવન જૂની સુરક્ષિત વિચારસરણી પર નહીં, પરંતુ નવા આત્મવિશ્વાસ અને સાહસ પર આગળ વધશે. બીજી મોટી ઘટના, વસંત પંચમી બાદ છુપાયેલું સત્ય સામે આવવું. વસંત પંચમી બાદ મેષ રાશિના જીવનમાં બીજી મોટી ઘટના ઘટશે જે ભાવનાત્મક રૂપથી ઊંડી અને અંદર સુધી અસર કરવાવાળી હશે. આ સમયે ચંદ્ર અને ગુરુથી બનેલો ગજકેસરી યોગ તમને માત્ર અવસર નહીં આપે, પરંતુ સત્ય જોવાની દ્રષ્ટિ પણ પ્રદાન કરશે. આ ઘટના કોઈ એવા સત્ય સાથે જોડાયેલી હશે જે અત્યાર સુધી કાં તો તમારાથી છુપાયેલું હતું અથવા જેને તમે જાણી જોઈને નજરઅંદાજ કરી રહ્યા હતા. આ સત્ય કોઈ વ્યક્તિ, કોઈ સંબંધ, કોઈ વચન કે તમારા કાર્યક્ષેત્ર સાથે જોડાયેલું હોઈ શકે છે. મેષ રાશિની પ્રવૃત્તિ હોય છે દરેક વસ્તુને નિયંત્રિત કરવાની કોશિશ કરવી અને બીજાની ભૂલો પર પણ જવાબદારી લેવી, પરંતુ વસંત પંચમી બાદ એવું સંભવ નહીં રહે. પરિસ્થિતિઓ સ્વયં એવી બનશે કે સત્ય સામે આવશે અને તેને ટાળવું કે દબાવવું અસંભવ થઈ જશે. શરૂઆતમાં આ ખુલાસો તમને બેચેન કરી શકે છે અને મન ભારે કરી શકે છે, પરંતુ આ જ ઘટના તમારા ભીતર આત્મસન્માન અને સ્પષ્ટતા જગાડી દેશે. ભ્રમ તૂટશે, પરતો હટશે અને તમે સ્પષ્ટ રૂપથી સમજી શકશો કે કોને પોતાના જીવનમાં જગ્યા આપવી છે અને કોને પાછળ છોડી દેવાના છે. આ ઘટના તમને કમજોર કરવા નહીં આવે, પરંતુ તે તમને અંદરથી મજબૂત બનાવશે, કારણ કે જ્યારે જ્ઞાન આવે છે ત્યારે જ જીવનમાં સાચું સંતુલન અને નિર્ણાયક દ્રષ્ટિનો આરંભ થાય છે. ત્રીજી મોટી ઘટના, વસંત પંચમી બાદ ભાગ્ય દ્વારા આપવામાં આવેલો અપ્રત્યાશિત અવસર. મેષ રાશિના જીવનમાં વસંત પંચમી બાદ ઘટવાવાળી ત્રીજી મોટી ઘટના સીધી તમારા ભાગ્ય સાથે જોડાયેલી હશે.
આ સમયે સક્રિય લક્ષ્મી નારાયણ યોગ અને બુધાદિત્ય યોગ તમારા અટકેલા સૌભાગ્યને ગતિ આપવાના છે. આ એવો અવસર હશે જેની તમે કદાચ આશા છોડી દીધી હતી અથવા જેને તમે પહેલા જ સમાપ્ત માની ચૂક્યા હતા, પરંતુ નિયતિનો નિયમ સ્પષ્ટ છે. જે તમારા માટે લખાયેલું હોય છે તે સાચા સમયે પાછું ફરીને અવશ્ય આવે છે. આ અવસર અચાનક સામે આવશે. શરૂઆતમાં તમને ખુદ પર ભરોસો નહીં હોય કે આ મોકો વાસ્તવમાં તમારા માટે છે. કોઈ વ્યક્તિ, કોઈ સંદેશ કે કોઈ પ્રસ્તાવના રૂપમાં આ અવસર તમારા જીવનમાં પ્રવેશ કરશે અને તમારી કલ્પનાથી ક્યાંય મોટો સિદ્ધ થશે. આ ત્રીજી ઘટનાની સૌથી મોટી ખાસિયત એ છે કે તે તમારી મહેનત, તમારા ધૈર્ય અને અત્યાર સુધી કરેલા ત્યાગનું પ્રતિફળ હશે. ભલે અત્યાર સુધી તમને આનો કોઈ સ્પષ્ટ સંકેત ન મળ્યો હોય, આની અસર માત્ર એક ક્ષેત્ર સુધી સીમિત નહીં રહે. તમારી આર્થિક સ્થિતિ, આત્મવિશ્વાસ અને સામાજિક ઓળખ તમામ પ્રભાવિત થશે. અહીં મેષ રાશિવાળાઓને એક મોટો નિર્ણય લેવો પડશે, કારણ કે આ અવસર ત્યારે જ ફળ આપશે જ્યારે તમે ડર, શંકા અને અત્યાધિક વિશ્લેષણથી ઉપર ઉઠીને તેના પર વિશ્વાસ કરશો. ત્રીજી ઘટનાનો સંદેશ સ્પષ્ટ છે. હવે જીવન માત્ર બધું સંભાળીને ચાલવાનો નથી, પરંતુ પરિસ્થિતિઓને પોતાના પક્ષમાં વાળવાનો સમય છે. અને આ અવસર તમને કહેવા આવ્યો છે કે હવે ભાગ્ય તમને રોકવાના મૂડમાં નથી, તમને આગળ વધારવાના મૂડમાં છે. ચોથી મોટી ઘટના, વસંત પંચમી બાદ સંબંધોમાં નિર્ણાયક પુનર્ગઠન. મેષ રાશિવાળાઓ, વસંત પંચમી બાદ તમારા જીવનમાં જે ચોથી મોટી ઘટના ઘટશે તે તમારા સંબંધો અને ભાવનાત્મક સંસારને સીધા અંદર સુધી પ્રભાવિત કરવાવાળી હશે. વસંત પંચમી માત્ર જ્ઞાન અને વિવેકનો પર્વ નથી, તે તમારી સમજ અને ચેતનાને પણ સક્રિય કરે છે. આ સમયે સક્રિય શિવયોગ અને ગજકેસરી યોગ તમને માત્ર લોકોની વાતોથી નહીં, તેમના વાસ્તવિક ઈરાદાઓથી પરિચિત કરાવશે. અત્યાર સુધી જે સંબંધોને તમે આદત, જવાબદારી કે બધું ઠીક રહેશે ની ભાવનાથી નિભાવી રહ્યા હતા, તે કાં તો નવી ઊંડાઈ પામશે અથવા સ્વાભાવિક રૂપથી પોતાની સીમા નક્કી કરી દેશે. આ અવધિમાં કોઈ નજીકની વ્યક્તિના વ્યવહારમાં અચાનક બદલાવ કે કોઈ એવો સંવાદ થઈ શકે છે જે તમને અંદર સુધી વિચારવા પર મજબૂર કરી દેશે. અહીંથી જ ભાવનાત્મક ભ્રમ તૂટશે અને તમારી જિંદગીમાં સ્પષ્ટ સીમાઓ નક્કી થશે. આ ચોથી ઘટનાની સૌથી મોટી ખાસિયત એ છે કે તે તમને કમજોર નહીં, પરંતુ અંદરથી અને વધારે સશક્ત બનાવશે. જે સંબંધો ઈમાનદારી, સન્માન અને પોતાપણું રાખે છે તે વધારે મજબૂત થશે અને જેમાં માત્ર આદત, દબાણ કે સ્વાર્થ હતો તે આપમેળે પાછળ છૂટી જશે. મેષ રાશિ માટે વસંત પંચમી આ ઊંડો સબક આપે છે. સંતુલનનો અર્થ દરેકને સાથે રાખવાનો નથી, પરંતુ સાચા લોકોને સાથે રાખવાનો છે.
પાંચમી મોટી ઘટના, વસંત પંચમી બાદ કરિયર અને પેશેવર જીવનમાં નિર્ણાયક બદલાવ. વસંત પંચમી બાદ મેષ રાશિના જીવનમાં પાંચમી મોટી ઘટના તમારા કરિયર અને પેશેવર ઓળખને નવી દિશા આપવાવાળી હશે. આ સમયે સક્રિય બુધાદિત્ય યોગ અને લક્ષ્મી નારાયણ યોગ તમારી બુદ્ધિ, સંવાદ ક્ષમતા અને નિર્ણય શક્તિને નવી ધાર આપશે. અત્યાર સુધી જે મહેનત બેઅસર લાગી રહી હતી અથવા જેના પરિણામ મોડા મળી રહ્યા હતા, તે અચાનક સકારાત્મક દિશામાં બદલાવા લાગશે. આ બદલાવ માત્ર પદ, પ્રમોશન કે માન સન્માન સુધી સીમિત નહીં રહે, પરંતુ તમારી આખી પેશેવર વિચારસરણી અને કાર્યશૈલીને નવું રૂપ આપશે. તમને નવા અવસર, નવા સહયોગ કે મોટી જવાબદારીઓ મળી શકે છે, જે પહેલા દૂરની વાત કે અસંભવ લાગતી હતી. શરૂઆતમાં આ પરિવર્તન પડકારજનક લાગી શકે છે, કારણ કે તમારે ઝડપથી પોતાની જાતને ઢાળવી પડશે. પરંતુ સમયની સાથે આ બદલાવ એ સાબિત કરશે કે આ જ વળાંક તમારા ભવિષ્ય માટે નિર્ણાયક અને લાભકારી હતો. પાંચમી ઘટના મેષ રાશિને સ્પષ્ટ સંદેશ આપે છે, હવે સમય છે આગળ વધવાનો, સંકોચ કરવાનો નથી. છઠ્ઠી મોટી ઘટના, વસંત પંચમી બાદ નાણાકીય સ્થિરતા અને અપ્રત્યાશિત લાભ. વસંત પંચમી બાદ મેષ રાશિના જીવનમાં ઘટવાવાળી છઠ્ઠી મોટી ઘટના તમારા ધન અને આર્થિક સ્થિતિમાં મહત્વપૂર્ણ પરિવર્તન લઈને આવશે. આ સમયે સક્રિય લક્ષ્મી નારાયણ યોગ અને રૂચક યોગ તમારા અટકેલા સંસાધનો અને પ્રયાસોને ગતિ આપવાના છે. આ બદલાવ અચાનક થશે. શરૂઆતમાં કદાચ તમે આની ગંભીરતા પૂરી રીતે મહેસૂસ ન કરી શકો, પરંતુ થોડા જ સમયમાં આની અસર તમારા જીવનના દરેક સ્તર પર સ્પષ્ટ દેખાશે. લાંબા સમયથી અટકેલા રોકાણ, અટકેલી ચૂકવણી કે નવા આર્થિક અવસર હવે લાભકારી દિશામાં વધશે. કોઈ અપ્રત્યાશિત સ્ત્રોતથી આવકમાં વૃદ્ધિ, નવી નાણાકીય સંભાવનાઓનું ખુલવું કે આર્થિક સુરક્ષામાં મજબૂતી, આ તમામ સંકેત સક્રિય થશે. આ ઘટના મેષ રાશિને એ અહેસાસ કરાવશે કે મહેનત, ધૈર્ય અને અનુશાસન ક્યારેય વ્યર્થ નથી જતા. છઠ્ઠી ઘટનાનો સંદેશ સાફ છે: સંતુલન માત્ર ભાવનાઓમાં નહીં, નાણાકીય નિર્ણયોમાં પણ એટલું જ આવશ્યક છે. હવે સમય છે પોતાના સંસાધનોનું બુદ્ધિમાનીથી પ્રબંધન કરવાનો અને ભવિષ્યનો પાયો મજબૂત બનાવવાનો. સાતમી મોટી ઘટના, વસંત પંચમી બાદ સ્વાસ્થ્ય અને જીવનશૈલીમાં મહત્વપૂર્ણ સુધાર. મેષ રાશિવાળાઓ, વસંત પંચમી બાદ તમારા જીવનમાં સાતમી મોટી ઘટના તમારા શરીર અને જીવનશૈલીમાં ધીમો પણ સ્થાયી સુધાર લઈને આવશે. વસંત પંચમી માત્ર જ્ઞાનનો પર્વ નથી, આ શરીર અને મનના સંતુલનનું પણ પ્રતીક છે. આ સમયે સક્રિય શિવ યોગ અને ગજકેસરી યોગ તમારા ભીતર જામેલો થાક, તણાવ અને માનસિક બોજને ધીરે ધીરે ઓછો કરશે. પાછલા સમયથી જે નાની નાની સ્વાસ્થ્ય સમસ્યાઓ કે માનસિક દબાણ તમને પરેશાન કરી રહ્યા હતા, હવે તે નબળા પડવા લાગશે. આ બદલાવ માત્ર શારીરિક સ્વાસ્થ્ય સુધી સીમિત નહીં રહે, તમારા વિચારોની સ્પષ્ટતા, ઉર્જા સ્તર અને દૈનિક દિનચર્યામાં પણ સકારાત્મક પરિવર્તન દેખાશે.
હવે તમને એ સ્વાભાવિક લાગશે કે અમુક જૂની આદતો, ખોટું ખાનપાન કે અનિયમિત દિનચર્યા તમારા જીવનના અનુકૂળ નથી રહી. માનસિક અતિચિંતન અને અનાવશ્યક તણાવથી દૂરી બનાવવી સહજ થશે. સાતમી ઘટના આ સ્પષ્ટ સંદેશ આપે છે: સફળતા માત્ર અવસરોથી નહીં, સંતુલિત શરીર અને સ્પષ્ટ મનથી આવે છે. હવે સમય છે પોતાના ભીતરની ઉર્જાને પુનઃ જાગૃત કરવાનો, જેથી આવનારી દરેક પડકાર તમે સહજતાથી સંભાળી શકો. આઠમી મોટી ઘટના: વસંત પંચમી બાદ સામાજિક પ્રતિષ્ઠા અને માન સન્માનમાં ઉછાળો. વસંત પંચમી બાદ આઠમી મોટી ઘટના તમારા સામાજિક પ્રભાવ અને માન સન્માનને નવી ઊંચાઈ આપશે. આ સમયે સક્રિય બુધાદિત્ય યોગ અને લક્ષ્મી નારાયણ યોગ તમારી વાણી, વિચાર અને કાર્યોને વિશેષ પ્રભાવશાળી બનાવશે. અત્યાર સુધી જે પ્રયાસો, ઈમાનદાર કર્મો અને શાંત યોગદાનોને ઓળખવામાં નહોતા આવ્યા, તે હવે સ્વાભાવિક રૂપથી વખાણવામાં આવશે. આ અવધિમાં મેષ રાશિવાળા મહેસૂસ કરશે કે લોકો તમારો અભિપ્રાય, તમારા નિર્ણય અને તમારા દ્રષ્ટિકોણને પહેલાથી ક્યાંય વધારે મહત્વ આપવા લાગ્યા છે. આ પ્રભાવ માત્ર વ્યક્તિગત ઓળખ સુધી સીમિત નહીં રહે. તમારા પરિવાર, કાર્યસ્થળ અને સામાજિક નેટવર્કમાં પણ તમારી સ્થિતિ મજબૂત થશે. આઠમી ઘટના આ સ્પષ્ટ સંદેશ આપે છે: જે ધૈર્ય, સંયમ અને ઈમાનદારી તમે લાંબા સમયથી બતાવી છે, હવે તેનું પ્રતિફળ માન સન્માન અને પ્રતિષ્ઠાના રૂપમાં મળશે. હવે સમય છે પોતાના વધતા પ્રભાવને સાચી દિશા આપવાનો, કારણ કે આવનારા સમયમાં આ જ પ્રતિષ્ઠા તમારા જીવનના ઘણા મહત્વપૂર્ણ નિર્ણયો અને અવસરોનો પાયો બનશે. નવમી મોટી ઘટના: વસંત પંચમી બાદ વ્યક્તિગત વિકાસ અને નવી દિશાની શરૂઆત. મેષ રાશિવાળાઓ, વસંત પંચમી બાદ તમારી નવમી અને અંતિમ મોટી ઘટના વ્યક્તિગત વિકાસ અને જીવનમાં નવા સ્થાયી પરિવર્તન લાવશે. વસંત પંચમી જ્ઞાન, વિવેક અને નવા આરંભનું પ્રતીક છે. આ સમયે સક્રિય સરસ્વતી કૃપા યોગ, બુધાદિત્ય યોગ અને શિવ યોગ તમારા વિચારવા, સમજવા અને નિર્ણય લેવાની રીતને પૂરી રીતે નવું રૂપ આપશે. અત્યાર સુધી જે અવસરો, સંભાવનાઓ અને પરિસ્થિતિઓને તમે અત્યારે સાચો સમય નથી કહીને ટાળી દીધા હતા, તે સ્પષ્ટ અને ઠોસ રૂપમાં તમારી સામે આવશે. આ સમયે તમારી આંતરદ્રષ્ટિ, અનુભવ અને આત્મબોધ તમને સાચી દિશા બતાવશે. વિના ભ્રમ, વિના અનાવશ્યક વિશ્લેષણ. નવા વિચાર, નવી યોજનાઓ અને નવી જવાબદારીઓ મળીને તમારા જીવનને એવી દિશા આપશે જેની કલ્પના કદાચ તમે પહેલા ક્યારેય નહોતી કરી. આ પરિવર્તન તમારા આત્મવિશ્વાસ, આત્મનિર્ભરતા અને નિર્ણય ક્ષમતાને નવી ઊંચાઈ સુધી લઈ જશે. નવમી ઘટના મેષ રાશિને આ સ્પષ્ટ સંદેશ આપે છે: હવે જીવન માત્ર પરિસ્થિતિઓ પર પ્રતિક્રિયા આપવાનું નહીં, પરંતુ સચેત, સ્પષ્ટ અને સાહસિક નિર્ણય લેવાનું છે. આ સમય છે ખુદને ફરીથી પરિભાષિત કરવાનો અને એ જીવનની શરૂઆત કરવાનો જેને તમે સાચે જ જીવવા માંગો છો.
મેષ રાશિવાળાઓ, મૌની અમાવસ્યા અને વસંત પંચમી બાદ તમારા જીવનમાં ઘટવાવાળી આ નવ મોટી ઘટનાઓ કોઈ સંયોગ નથી. આ તમારા ભાગ્ય, ધૈર્ય અને અત્યાર સુધી કરેલા પ્રયાસોનું સંયુક્ત ફળ છે. દરેક ઘટના તમારા જીવનમાં એક શીખ, એક અવસર અને એક આવશ્યક પરિવર્તન લઈને આવી છે. જો તમને આ ભવિષ્ય સંકેત ઉપયોગી લાગે તો આ વિડીયોને લાઇક જરૂર કરજો. તમારી એક પ્રતિક્રિયા કોઈ બીજાના જીવનમાં પ્રેરણા બની શકે છે. અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી તમને વિશેષ પર્વો પર સટીક જ્યોતિષીય માર્ગદર્શન, ભવિષ્ય સંકેત અને જીવન માટે મહત્વપૂર્ણ સંદેશ સમય પર મળતા રહે. યાદ રાખો, મૌનમાં છુપાયેલો સંદેશ અને ગ્રહોની ચાલ તમારા જીવનની દિશા બદલી શકે છે. બસ તેમને સમજવાની અને અપનાવવાની વાર છે. હંમેશા ખુશ રહો, હસત રહો. બોલો હર હર મહાદેવ.